નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મુળી તાલુકાના દાધોળીયા ગામની સરકારી માધ્યમિક શાળા ખાતે ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરાઈ. આ પ્રસંગે ગામના સરપંચ શ્રી, પંચાયતના સભાસદો, દાધોળિયા ગામના બંને પ્રાથમિક શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ, મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. પ્રસંગે ગામના વરિષ્ઠ સભ્ય શ્રી કરસનભાઈ જેજરિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. વધુમાં શાળાના કર્મચારી શ્રી જયંતિભાઈ રાઠોડ તથા શાળાની વિદ્યાર્થીની મિત્તલબેન જેજરિયાએ પ્રસંગોચિત વક્તવ્ય આપ્યું હતું અને મિત્તલબેનના અંગ્રેજી ભાષામાં અપાયેલા વક્તવ્યથી સર્વે ઉપસ્થિત લોકો અત્યંત પ્રસન્ન થયા. આ પ્રસંગે શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા દેશભક્તિ ગીતો અને રાસ ગરબાની રજૂઆત કરવામાં આવી. કાર્યક્રમની સાથે દર વર્ષની જેમ આ વર્ષે પણ શાળાના આચાર્ય શ્રી પાર્થ મહેતા દ્વારા સ્વખર્ચે જાહેર થતા એકલવ્ય પારિતોષિક યોજના અંતર્ગત ઇનામ પ્રાપ્ત વિદ્યાર્થીઓને મોડેલ અને મેડલ અને ઇનામી રાશિ આપી પુરસ્કૃત કરવામાં આવ્યા. પ્રસંગે પોતાના પ્રેરક ઉદ્બોધનમાં શાળાના આચાર્ય શ્રી પાર્થ મહેતાએ ગ્રામજનોને શાળાના વિકાસમાં સક્રિય ભાગીદાર થવા માટે આહવાન કર્યું. કાર્યક્રમના અંતે શાળાના શિક્ષક શ્રી મનીષભાઈ પટેલ દ્વારા આભાર વિધિ કરવામાં આવી. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા શાળાના વર્ગ બે આચાર્ય શ્રી પાર્થ મહેતાના નેતૃત્વ તથા માર્ગદર્શન હેઠળ શાળાના સ્ટાફગણ, વિદ્યાર્થીઓએ જહેમત ઉઠાવ્યું. રિપોર્ટર જાંબુકિયા ગોપાલભાઈ, ન્યૂઝ સેવન ઇન્ડિયા.